માથા ઉપર, ખભા ઉપર હાથ, છબછબિયા કરો, ગુલાબ કરો, અદબ વાળો. તો બધાને સ્લેટ મળી જઈએ ને? તો આજે સ્લેટમાં શું લખવાનું? એ એકડો નહીં લખવાનો, બધાએ પોતપોતાનો હાથ લખવાનો, હાથ દોરવાનો. હા, હાથ દોરોડો બધા. સરસ દોર્યો તીમુએ તો. બતાવો તો, સરસ દોર્યો, બતાવો. સરસ. હવે પોતે કરીને હાથ પૂંખી નાખો. વારા ફરતી પોતું લો બધા. હા, સરસ દોર્યું. વારા ફરતી પોતું લેવાનું, બધાની જગ્યાએ પડ્યું છે ને પોતો.
લેવાનું છે બકા, વારા ફરતી લ્યો.
હા, દોરો. હવે જેન જે આવડે એ દોરો હડો. જ્યાંનું દોરો હડો. દોરો હડો બધા. ધીમું દોરો, ધીમું ચોરસ દોરો. ચોરસ એમ ચોરસ કહેવાય. તાર નામ શું? તાર મમ્મીનું નામ અને તાર પપ્પાનું? તાર ભણીને શું બનવાનું? પોલીસ. તો એના માટે ખૂબ બધું ખાવું પડશે ને? ખાતું છે ને?
વિરેન, પલોઠી વાળ.
ये देखो मेरा बड़ा, मेरा बड़ा, ये देखो मेरा बड़ा हाथ, मेरा बड़ा हाथ देखो, दिखा तो।
હવે બધા ચોરસ દોરોડો. ગુજરાતી બોલતે બોલતે હિન્દી.
ચોરસ આવો દોરો ચોરસ ત્યાં.
આ સ્લેટમાં ચોરસ દોરેલું છે ને એવું બધા ચોરસ દોરો. જાનુ, બેસી જો બકા.
જાનુ, આવો દોરો ચોરસ.
બધા ચોરસ દોરોડો. બધા ચોરસ દોરોડો. ચોરસ દોરો, ગોળ દોરો, લંબગોળ દોરો.
સરસ.
Lollipop.
સરસ દોર્યું. સરસ દોર્યું. આવા ગોલુ, જીયા બકા, ગોલુને સ્લેટ આપો.
લે.